વડોદરાની હોસ્પિટલના E N T વિભાગમાં ઓપરેશન થિયેટરમાં બ્લાસ્ટ બાદ આગ લાગી ગઈ હતી. વહેલી સવારે સ્વિચ ચાલુ કરતા સમયે બ્લાસ્ટ થયો હતો. સદનસીબે ઘટના સમયમાં કોઈ દર્દી હાજર ન હતો. ઓપરેશન થિયેટરમાં આગ લાગતા ધુમાડો ફેલાયો. રાજકોટ અગ્નિકાંડના પડઘા હજુ શાંત પણ નથી થયા ત્યારે હવે વડોદરામાં હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. વડોદરાની હોસ્પિટલના E N T વિભાગમાં આગ લાગી. ઓપરેશન થિયેટરમાં બ્લાસ્ટ બાદ આગ લાગી ગઈ. હાલ આ આગ પર કાબૂ કરી લેવામાં આવ્યો છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. પણ ત્યારે હવે આ ઘટના અંગે સવાલો ઉઠી રહ્યા છે. વડોદરાની હોસ્પિટલના E N T વિભાગમાં ઓપરેશન થિયેટરમાં બ્લાસ્ટ બાદ આગ લાગી ગઈ હતી. વહેલી સવારે સ્વિચ ચાલુ કરતા સમયે બ્લાસ્ટ થયો હતો. સદનસીબે ઘટના સમયમાં કોઈ દર્દી હાજર ન હતો. ઓપરેશન થિયેટરમાં આગ લાગતા ધુમાડો ફેલાયો, જેના કારણેના બાજુના વોર્ડના દર્દીને અન્ય વોર્ડમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા છે. ઓપરેશન થિયેટરના બાજુના વોર્ડમાં ત્રણ દર્દી દાખલ હતા. પ્રાથમિક અનુમાન છે કે માં બ્લાસ્ટ થયો હશે. ઘટના સમયે કોઈ દર્દી ન હોવાથી જાનહાનિ ટળી ગઈ. આગ લાગવાની ઘટનાની માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ હોસ્પિટલ પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. હવે ધુમાડો બહાર કાઢી સમગ્ર સ્થિતિનો અંદાજ મેળવવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. માહિતી અનુસાર વડોદરાની હોસ્પિટલમાં ઓક્સિજન લીકેજને કારણે આગ લાગી હતી.
અત્યારે અર્લી મોર્નિંગમાં જે આ ઘટના બની છે એમાં અમારા જે હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના બધા સ્મોક ડિટેક્ટર લગાવ્યા હોય તો તેનાથી તરત જ ખ્યાલ આવી ગયો અને અમારા સ્ટાફ તરત જ એમના ધ્યાનમાં આવતા ઘટના સ્થળે પહોંચી ગયેલ છે. એમાં ફાયર સેફ્ટી ઓફિસર હોય, ફાયરમેન હોય અને જે ઇક્વિપમેન્ટ અમારી પાસે બધા જ ફાયર સેફ્ટીના ઉપલબ્ધ છે એની સાથે પહોંચી ગયેલા અને ધુમાડો નીકળેલો ત્યાં આગ ન લાગે થાય અને પ્રસરે નહીં એના માટે એ લોકોએ બધા નિયંત્રણના કામ પગલાં લઈ લીધેલા છે અને ત્યાં કોઈ બહુ જાનહાનિ કે બહુ મોટું નુકસાન થયેલું નથી. જે પણ ઇલેક્ટ્રિકલી કે કોઈ પણ આજુબાજુના સાધનોનું નુકસાન થયું હશે એનું એસેસમેન્ટ કરવામાં આવશે અને એ ટેકનિકલ પર્સનથી જાણ મેળવવામાં આવશે.
સાહેબ, ફાયર સેફ્ટીના સાધનો મૂક્યા છે છતાં શું કામના છે?
સર, કેટલું નુકસાન થયું હશે ને?
નહીં, ફાયર સેફ્ટીના સાધનો મૂક્યા છે એટલે જેવી ખબર પડે તરત જ આપણે કાબૂમાં લઈ ગઈને આગ તો લાગી જ નથી એટલે તો કાબુ લઈ શકીએ ને આપણે.
હા સર, ફાયર દ્વારા જે પાણીનું પ્રેશર આવતું હતું એ નહોતું મળ્યું.
ના, અહીંયા પાણીના પ્રેશરનો પ્રશ્ન એટલા માટે નથી આવતો કે હજુ તો ધુમાડા નીકળ્યા હતા ને તરત જ એ લોકોએ ફાયર સેફ્ટીના સાધનો અને ફાયરમેનના ફાયર ઓફિસરો પહોંચી અને અન્ય સ્ટાફ પણ પહોંચી અને કામ
સર, સદનસીબે આગ લાગી, એટલી મોટી નથી, પણ કદાચ મોટી આગ લાગી હોત અને પાણીના પ્રેશરની જરૂર પડી હોત તો તંત્રએ.
ના એ એ એ એ જે કામગીરી કરવાની છે એ કાર્યવાહીમાં છે અને અમે થોડા દિવસમાં પૂર્ણ થઈ જશે.
કેટલા વાગે આગ લાગી સાહેબ?
અર્લી મોર્નિંગમાં લાગેલી.
અત્યાર સુધી કોઈ સુપરિન્ટેન્ડન્ટ કોઈ હાજર નથી સાહેબ, શું કહેશો?
એ બધા જ તંત્રના ધ્યાન પર છે ને એ પ્રમાણે એ લોકોએ આદેશો પણ આપેલ છે.
પણ હજુ સુધી આવ્યા નથી સાહેબ, હજુ સુધી કોઈ હાજર નથી.
એટલે ત્યાં જે જે ટેકનિકલ સ્ટાફને જરૂરત હોય તે ઘટના સ્થળે ટેકનિકલ સ્ટાફ જાય અને એની કાર્યવાહી કરે.
Thank you sir.